દર વર્ષે એંસી હજાર કિલો કરતાં વધારે લાકડાનો ઉપયોગ હોળીના તહેવારમાં થતો હોય છે. ગણેશ મહોત્સવ બાદ હવે અન્ય તહેવારો પણ ઇકો ફ્રેન્ડલી બની રહ્યા છે. દિવાળીએ ઇકો ફ્રેન્ડલી ફટાકડા બાદ હોળીમાં હવે ઇકો ફ્રેન્ડલી કલર, પાણીનો બચાવ સાથે કેમિકલયુક્ત કલર, લાકડાનો ઉપયોગ પણ દર વર્ષે ઘટી રહ્યો છે. ગામ તેમજ સોસાયટી વચ્ચે સામૂહિક એક જ હોળી, પ્રાકૃતિક વૈદિક હોળીના છેલ્લા ચારથી પાંચ વર્ષથી વધતા ચલણને લઈ વૃક્ષો તેમજ પર્યાવરણનું જતન થઈ રહ્યું છે. આ હોળી પર્વે લાકડાના ભાવો ગત વર્ષ જેટલા જ છે, પણ વેચાણ ઘટ્યું છે. ભરૂચ શહેરમાં વર્ષોથી લાકડાનો વ્યવસાય કરતા વેપારીએ જણાવ્યું હતું કે લાકડાનો ભાવ વધ્યો નથી, તેની સામે હોળીની સંખ્યા વધી છે, છતાં લાકડાના વેચાણમાં ભારે ઘટાડો છે. જેની પાછળ વૈદિક અને પ્રાકૃતિક હોળી તેમજ છાણાનો વધતો જતો વપરાશ કારણભૂત છે. પહેલા એક હોળી પ્રગટાવવા પાછળ દસથી વીસ મણ એટલે કે બસોથી ચારસો કિલો લાકડા દહન થતા હતા. ભરૂચ જિલ્લામાં સરેરાશ નાની મોટી થઈ બે હજારથી પણ વધુ હોળી પ્રગટતી હશે, જેને લઈ અનુમાન લગાવીએ તો ચાળીસથી એંસી હજાર કિલો લાકડાનું દહન થાય છે, જે જોતા હજારો વૃક્ષ અને પર્યાવરણનું નિકંદન નીકળે છે. જે જોતા હજારો વૃક્ષ અને પર્યાવરણનું નિકંદન નીકળે છે. જેની સામે હવે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને જતનની ભાવનાને લઈ મહામૂલા વૃક્ષો બચી રહ્યા છે, જેને એક આવકારદાયક પગલું ગણી શકાય તેમ છે.
હમણાંમાં લાકડાનો ઉપાડ હોળી માટે ઓછો થઈ ગયો છે. હોળીની સંખ્યા વધતી જાય છે, પણ લોકો પહેલાં કરતાં હોળી નાની પ્રગટાવે છે કે જે એકાદ દિવસ એકાદ દિવસ ચાલે. લાકડાના ભાવમાં ગયા વર્ષના ભાવમાં આ વર્ષ આ વર્ષના ભાવમાં કોઈ ફરક નથી. ગયા વર્ષ જેટલો જ ભાવ છે આ વખતે પણ. વૈદિક હોળીમાં લોકો ગયા છે, એની અસર પણ ઘણી છે.